ઘણા અધિકારીઓ જોજો, દરેક વખતે સારી જ પોસ્ટિંગ એને મળે. સર, એક શબ્દ કહું છું સાહેબ, આ અહીંયા બોલું છું જીએસટીવીના માધ્યમથી કે ઘણા ગામડાઓમાં વાંઢાઓની સંખ્યાઓ બિચારા વધી ગઈ છે. આ હસવા જેવી વાત નથી, હકીકત છે. સગાઈ કરવા જાઓ એટલે પૂછે દીકરો શું કરે? તો સરકારી પરીક્ષાની તૈયારી કરે છે. તો કહો હમણાં મારી દીકરી આપવી નથી. હા, હમણાં મારી દીકરી હજી ભણે છે અથવા તો થોડીક વાર છે. પણ એમ કહો કે મારો દીકરો સરકારી નોકરીમાં લાગી ગયો છે, બીજે દિવસે કે હા બહુ જ સારું, જમાઈ સારો છે, આમ છે. પણ આ આ ચાલીસ થી સાહીઠ ટકા ભરતી ન થાય એટલે એટલા તો કુંવારા રહેતા જ હશે ને. હવે કુંવારા રહેતા હોય તો ઈ કેના પાપે કુંવારા રહે છે? એવું નથી કે મુન્નામાં અકલ નથી, મુન્નો હોશિયાર છે, મુન્નો ભણેલો ગણેલો છે, મુન્નો માન લો કોઈ સરકારી કર્મચારીમાં પીએસઆઈ કે પીઆઈ કે જીએસટીમાં કે સેલ ટેક્સમાં ગમે ત્યાં લાગે તો મુન્નો ટનાટન કામ કરે એવું છે, પણ મુન્નાને ભરતી કરે તો ને, અને તો એમને બેચારે મુન્ની મળે. આ પીડા કહું છું ગામડાની હોય એમ કહું છું, ગરીબની, વંચિતની, શોષિતની. મંત્રીના દીકરાને બે વર્ષ પાંચ વર્ષ નોકરી નહીં મળે તો ચાલશે.